ભાવનગરમાં આયોજિત ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવા ગાંધીનગર મહાનગરપાલિકાની મેયર તથા કમિશનરની ટીમ 3 દિવસ માટે દોડી આવી છે. આ દરમિયાન ગાંધીનગરમાં વધતા ટાઇફોઇડના કેસોને લઈને ચર્ચા વચ્ચે મેયર મીરાબેન પટેલે નિવેદન આપ્યું હતું. મીરાબેન પટેલે જણાવ્યું કે હાલ રોગચાળો કંટ્રોલ થઈ ગયો છે. કોંગ્રેસ પર પ્રહાર કરતા તેમણે કહ્યું કે કોંગ્રેસનું કામ ભાજપના કાર પર પાણી ફેરવવાનું છે અને આખા પાખંડી પાર્ટીનું સ્વભાવ છે. નટુજી ઠાકોરે પણ સ્પષ્ટતા કરતા જણાવ્યું કે બાળકીનું મોત ટાઇફોઇડથી નહીં પરંતુ અન્ય રોગના કારણે થયું છે. તેમણે ઉમેર્યું કે હાલ 70થી 75% રોગચાળો કંટ્રોલમાં છે અને ગાંધીનગર મહાનગરપાલિકાની ટીમ ક્રિકેટ મેચ રમશે. ભાજપના નગરસેવકોના જણાવ્યા મુજબ મેયર અને ડેપ્યુટી મેયર બંનેની હાજરી ભાવનગરમાં છે, જ્યારે શહેરમાં ટાઇફોઇડના કેસોને લઈને ચર્ચા ચાલી રહી છે.
ઓપનિંગ સેરેમનીમાં આવી છે. અમે હકીકતે ઓપનિંગ સેરેમની કરીને અમે ગાંધીનગર પર પાછા જવાના છીએ અને ઓલરેડી આરોગ્ય કેન્દ્ર અમારું સારી રીતે કામ કરી રહ્યું છે. અને આ તો હકીકતથી અઠવાડિયે 3 દિવસ પહેલાંનું હતું, બરાબર. ટેપો રોજ નીકળ્યો એ અમારી ટીમ, ગાંધીનગરની ટીમ કામ કરે છે.
સર, એક બાળકીનું મોત થયું છે ટાઇફોઇડના કારણે અને કોંગ્રેસનો સ્પષ્ટ આરોપ છે કે ક્રિકેટ ટુર્નામેન્ટ હે
કોંગ્રેસનું તો વેપાર થઈ યાર, કોંગ્રેસનું તો એ જ છે, નેગેટિવ વિચારધારાવાળી કોંગ્રેસ વિચારધારા જ એવી છે.
તો સાહેબ, મોત થયું હોય તો કોંગ્રેસ.
એવું ન હોય સાહેબ, મોત એવું ન હોય.
સાહેબ, આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગાંધીનગરની ટીમે ભાગ લેશે, કોર્પોરેટરો બધા અહીંયા છે.
સાહેબ, ક્રિકેટ ટુર્નામેન્ટ મહત્વની છે કે રોગચાળો ફેલાયો છે તેને કંટ્રોલ?
હા, નહીં નહીં, રોગચાળો મહત્ત્વનું છે.
હા, તો સર, અત્યારે સંપૂર્ણ કંટ્રોલ થઈ ચૂક્યો છે રોગચાળો ટાઇફોઇડ?
હા, સંપૂર્ણ કહેવાનો મતલબ 60, 70થી 75% રોગચાળો સંપૂર્ણ થઈ ચૂકેલો છે, કહેવાનો મતલબ.
સાહેબ, ગાંધીનગરના કોર્પોરેટર મેચ રમશે કે રદ કરશે?
હા, ના, મેચ રમશે
સર, તમારી માટે ક્રિકેટ ટુર્નામેન્ટ અગત્યની કે આ જે રોગચાળો ફેલાયો તેમાં તમારી પદાધિકારી તરીકે તમારી જવાબદારી શું આવે?
નહીં. રોગચાળો છે અમારો હકીકત પદાધિકારી અમારી ફરજમાં એવું આવે છે કે અમારો જે રોગચાળો પર નીકળ્યો છે એ અમારા માટે.
હા, તો મેયરની જવાબદારી વિશેષ આવે કે ન આવે?
શ્રી ડોક્ટર મનીષકુમાર બંસલ સાહેબ પણ આજના આ અવસરે ઉપસ્થિત છે, તેમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ.
બધું કંટ્રોલ થઈ ગયું છે, બધા દર્દીઓ બહાર નીકળી ગયા છે. એમાંથી જે જે લોકોએ પાણી પીધું, જેના રિપોર્ટ આવવાના બાકી હતા એના જ વધારે રિપોર્ટ આવે છે, બાકી કોઈ વિષય છે જ નહીં.
આપણા સૌની વચ્ચે થોડીક જ ક્ષણોમાં આજના કાર્યક્રમમાં ભાવનગરના માનનીય સાંસદ અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બામણિયા સાહેબની પ્રેરક ઉપસ્થિતિ થશે અને ત્યારબાદ વિધિવત રીતે
અને કોંગ્રેસવાળાનું કામ જ એ છે કે જે ભારતીય જનતા પાર્ટી કામ કરતી હોય ને એની ઉપર પાણી ફેરવવાનું આ પાખંડી પાર્ટીનું કામ જ એ છે, બાકી કોઈ વિષય છે જ નહીં.
પણ મેમ, રોગચાળો ફેલાયો છે કે નથી ફેલાયો?
આપણે સૌ આજના કાર્યક્રમનો પ્રારંભ કરીશું. આપણા સૌની વચ્ચે ભાવનગર મહાનગરપાલિકાના માનનીય
હા, ફેલાય તો કંટ્રોલ થઈ ગયો છે.
પાણી.